લઈ લે ને. મિત્રો, જમવાનું બનાવીએ છીએ હવે. આ બટાકા બનાવવા કરીએ છીએ, બટાકાની શાક, ડુંગળી બટાકા, ડુંગળી બટાકાની શાક બનાવવા કરીએ અને ખીચડી બનાવી દઈએ આજે, ભાત ને શાક. હાટમાં ચલો, હાટમાંથી શાકભાજી લાવ્યા, ડુંગળી બટાકા અને ના બટાકા, લહણ ને ચોરીઓ એટલું લાવ્યા. ચોરીઓ ને બટાકા અને લહણ બધું. હવે હાટમાં જવું હોય ને પહેલું બધે ફરી વળવાનું, પછી જે વસ્તુ લેવી હોય ને તે લેવાનું. પહેલો અમે બટાકા લીધા તો 50 રૂપિયાના 2 કિલો કે તે ત્યાંથી લઈ લીધા. પછી એમ પેલમાં આગળ ગયો તો કે 50ના 2.5 કિલો એવું થાય. એટલે પહેલું બધે ફરીને પછી લેવું પડે આ, નહીંતર આપણું પછી છેતરાઈ જેવું લાગે. લહણ મેં હોય એવું થયું, 100નું 1.5 કિલો આવેલું એક જગ્યાએ, અને એક પાસે પછી જ્યાં અમે પરો તો કે 100નું 2 કિલો કે એવું થાય. તો હવે બનાવીએ ખાવાનું. વહરાત પાછો હવે બીજો રાઉન્ડ લીધો છે એમ લાગે છે, ચાલુ થઈ ગયો છે વરસાદ. થોડો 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 ઝરમર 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 ચાલુ થયો છે. આ બીજો રાઉન્ડ પાછો ચાલુ થવાનો છે એમ લાગે છે. પણ હવે જો ને હાવ ખબર નહીં, વહરાતું કોઈ નક્કી નહીં. બે દાડા એટલી બધી ગરમી તોપ પડ્યો, જબ્બર તોપ લાગ્યો બરાબર. અને હવે વહરાત થોડો થોડો પડ્યો છે એટલે ઠંડક વળી ગઈ છે એવું. હવે અમે ખાઈ ખાઈને પછી જવા કરીએ છીએ ખેતર ભણી. પણ હજુ અને આપણે આ ખેતરમાં ફુલેવર રોપવાનું છે, એનું દરું લેવા જવાનું છે પાદરા. નક્કી કર્યું છે હવે પાદરા જવાનું છે. એટલે ધુરાનો માહો હો કહેતલો એવી હો લાવા કહેતલા હતા. આવી એમને હો પૂછી જઉં છું, પછી બે જણ જઈશું તારી ભેગા ભેગી એમને હો લેતો આવીએ એમ. એવી હો કહેતલો અમે હો રોપા કરીએ છીએ ફુલેવર એમ. પણ હવે એમનો ફોન નહીં આવ્યો, પણ આજે ફોન કરીને પૂછી લઈએ કે તમારે લેવાનું હોય તો તમે હો ચાલો હજી આવીએ, બધા ભેગા ભેગા લઈ આવીએ. આ વહરાત પાછો પડે તો સારું જ છે, જો કે ફુલેવર રોપવાનું હોય ને તો થોડો થોડો વહરાત હોય એને રોપાઈ જાય. ત્યાર પછી નહીં વહરાત પડે ત્યાર પછી આપણે પોણી વાળવું પડશે મોટરનું. હે એટલે પડે તો એવું સારું છે. તો ચાલો મિત્રો, હાવ રોંધીએ અમે. દક્ષા પેલું ભાત મેલે છે અને આ મેં બટાકો કાપી દઉં. અમે આ એ પેલા લાઇટની લાઈન આ બાજુ હટાવીને તે ગુલમર્ગ કાપ્યું છે પહેલેથી લાકડો, એટલે બધો એને લાકડો રાગે પાડીને બધો લાવવાનો છે અહીંયા. એ કામ કરવાનું નક્કી કરીએ છીએ. એટલે આપણે ભેંસો બાંધીએ ને તે ગુલમર્ગ ઉપરથી ડારો કાપી નાખ્યો લાઇટને પેલા એની પર અડતેલો તાર પર તે બધું હરખું કરવાનું છે ને મોડું કરવા કરીએ છીએ વાલરિયાનું. વાલરિયા વેલા થઈ ગયા છે અસલ, એટલે મોડું કરી દઈએ.
મિત્રો, ભાતને શાક થઈ ગયું છે. હવે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. હવે શું કામ કરીએ જ વિચાર કરીએ છીએ. વહરા ચાલુ થઈ ગયો. <laughs> પેલું ગુલમર કાપવા કરી પેલો ગુલમર ડારો કાપી નાખેલી છે, એ જ બધું સુધારવાનું હતું, પણ હવે ચાલુ થઈ ગયું હવે. એટલે હવે કંઈ થાય એમ નહીં. આ પેલો ગુલમર છે, આ બધો એ લાઇટવાળા ઉપરથી આ વાયર કાપી નાખ્યા. હવે બધી ડારો બધી એને હરખું કરીને આપણે ડાપી દઈએ લાકડો, એટલે પછી આપણે શિયાળામાં બારવા કોમ લાગે. પણ હવે વહરા ચાલુ થઈ ગયો. અહીં મોડું કરવાનું હતું વાલેરવાનું, તે હું મોડું હો કમ કરીએ એમ કરીએ છે. જોઈએ હવે વહરાત રહે કરીએ, નહીં ત્યાર પછી કશું નહીં, ઘેર નવરા. <laughs> ચાર હો લઈ આવેલો અમે કાલે, ત્રણ ભારા ચાર કાપી લાવેલો, તે ચાર છે, એક ભારો છે. પછી બપોરે કંઈક રહી હોજું કરતા પછી બે એક ભારા કાપી લાવશું ફેક્ટરીમાં જઈને. તો એ અસલ કાપવાનું તો એ હોજું, પણ વહરાતમાં પછી મસેરો જબર ક્યારે, એટલે લીલામ કાપવા નહીં જવું. નહીં તો તે તો મસ્ત કંઈ બધું કીચડ બીચડ એવું કશું નહીં, રેતી પોથરીને બધે, એટલે અસલ જોરદાર આમ હોજું બધું એમ. ચાલો તો હવે અમે નાસ્તો કરી લઈએ. જો ચીભડાનો વેલો છે આપણે જોવા, આ ફૂલ આવી ગયા છે. આ ચીભડાનો વેલો છે, કપાસ પર ચડે છે, વાંધો નહીં. ચીભડો લાગશે. આમાં એમાં બધી રોપી વળેલી છે કંઈક કંઈક. એ ગઈ સાલ હો આપણે હું તો આની મેં કપાસ હતા ને ગઈ સાલ હો ખાસો લાગ્યા કરેલો, છોરો ખાયા કરે. એટલે આ હો વેલો છે. આ બીજો એક પેલી બાજુ વેલો છે, એને હો ફૂલો આવી ગયેલો છે જો. અને આજે હલાકુડ જોડવાનું છે. હવે કપાસ પેલો હલાકુડ જોડે છે. નીંદવા કરીએ છીએ આજથી, હવાની મેં નીંદવાનું છે.
20 રૂપિયા, છડા મંગલસૂત્રના 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
ના, ના, કઈ છાંટવાની વસ્તુ છે દેખાય તમારી જોડે ના હોય.
ચાલો, દાડમ 50ના કિલો, 50ના કિલો, હોના 2 કિલો દાડમ, હોના 2 કિલો દાડમ. ચાલો, દાડમ 50ના કિલો, 50ના કિલો, હોના 2 કિલો દાડમ, હોના 2 કિલો દાડમ. ચાલો, દાડમ 50ના કિલો, 50ના કિલો, હોના 2 કિલો દાડમ, હોના 2 કિલો દાડમ. ચાલો, દાડમ.
દરેક ઘરગથ્થુ કામમાં આવે છે. આ ચારેય વસ્તુ બજાર અથવા દુકાનથી લેશો તો આપને 200.
ત્રણ ભારા ચાર કાપી લાવ્યો છે અમે. જો, આ હાટમેથી આવીને ચાર કાપવા જેલો, હાટમે જેલો બોડેલી, હાટમે જઈને પછી આ ત્રણ ભારા ચાર કાપી લાવ્યો. હજુ તો 5, 5:30 વાગ્યા છે. પછી રાંધવાનું કરીએ શાંતિથી. ભેંસો ભેંસો મેં બાંધી દીધો છે. અને આ જો આપણા ઓગણે જો આ કારેલી ઘર પર ચડાવીએ છીએ ઉપર. આ કારેલી છે, આ દૂધી છે. આ બે બે થળિયો દૂધીનો છે અને બે થળિયો કારેલીનો છે, ઉપર ચડાવીએ છીએ. એ ઠેઠ ઉપર ચડીને લાગશે પછી. હા, જો કેટલી મસ્ત કારેલી થઈ ગઈ છે. ગઈ સાલ હું તો પણ ગઈ સાલ ગલકો હું તો ગઈ સાલ ગલકો કરેલો, અહીંયા ઉપર ચડાવેલી ગલકી ઘર પર. આ ચારના ભારા મહી વેની મિલીએ. વહરાત આવશે, વહરાત આવે તાની વાત. જો આ આને મોડવો કરવાનો રીજાય છે. આ વેલા હો લબડવા બાઈ જશે. આ આજે મોડવો કરીએ, કાલે કરીએ, નવરું નહીં પડાતું હે. અમારે ખેતીવાળાનું કોમ જ એવું.